શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ભવિષ્યવાણી અનુસાર તેનો નાશ તેના બહેન દેવકીના આઠમા પુત્રના હાથે થશે. આ ભયથી કંસે દેવકી અને તેના પતિ વાસુદેવને જેલમાં કેદ કરી દીધા હતા. દેવકીને જેટલા સંતાન થતા તેને કંસ મારી નાખતો. જ્યારે દેવકીને આઠમું સંતાન થયું ત્યારે ભગવાન વિષ્ણુએ શિશુ રૂપે જન્મ લીધો. ભગવાન વિષ્ણુએ કંસના અત્યાચારનો અંત લાવવા માટે શ્રી કૃષ્ણને જન્મ તરીકે આઠમો અવતાર લીધો. વસુદેવે શ્રી કૃષ્ણને ગોકુલમાં તેમના મિત્ર નંદ અને યશોદા પાસે સુરક્ષિત રીતે પહોંચાડી દીધા. તેની જગ્યાએ તેમની પુત્રી લઈને જેલમાં પાછા ફર્યા. કંસે એ પુત્રીને મારી નાખી. શ્રી કૃષ્ણએ ગોકુલમાં પોતાનું બાળપણ ગોપાળો સાથે રમત રમતા વિતાવ્યું અને રાક્ષસોનો વધ કરતા જતા ગોપીઓ સાથે રાસલીલા રમતા હતા. શ્રી કૃષ્ણ બાળપણથી જ બુદ્ધિમાન અને બળવાન હતા. જ્યારે શ્રી કૃષ્ણ યુવાન થયા ત્યારે તેઓ મથુરા ગયા અને કંસનો વધ કર્યો. આમ તેમણે મથુરાના લોકોને કંસના અત્યાચારથી મુક્ત કર્યા હતા. શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. તેમણે આપણને ધર્મ, ન્યાય અને પ્રેમના માર્ગ બતાવ્યો. તેમનું જીવન આપણને સારા કર્મો કરવા અને દુષ્ટતાનો પ્રતિકાર કરવા માટે પ્રેરણા આપે છે. શ્રી કૃષ્ણના જન્મદિનને જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો મંદિરમાં જઈને કૃષ્ણ ભગવાનની પૂજા કરે છે. ઘરોમાં મથુરા અને વૃંદાવનના દ્રશ્યો બનાવવામાં આવે છે. બાળકો શ્રી કૃષ્ણની વેશભૂષા કરીને નાટક કરે છે. આ દિવસે દહીં હાંડીનું પણ આયોજન કરવામાં આવે છે. લોકો એકબીજાને મીઠાઈ આપીને આ તહેવાર ખૂબ ધામધૂમપૂર્વક ઉજવે છે. મિત્રો, જ્યારે વસુદેવ કૃષ્ણને નંદબાબા અને યશોદાજીને સોંપી આવ્યા ત્યારે તેમના ઘરમાં પ્રસન્નતાનો પ્રકાશ છવાઈ ગયો. બાળકૃષ્ણ એ નવચેતનાનું પ્રતીક બની ગયા. જેમ જેમ તે મોટા થતા ગયા તેમ તેની લીલાઓ વધી. તેમની માખણ ચોરી તો આખા ગામમાં પ્રસિદ્ધ હતી. ઘરોમાં લોકો માખણ છુપાવતા, પરંતુ કૃષ્ણ અને તેમના મિત્રોની ટોળકી એ માખણ ચોર મંડળી બધું શોધી કાઢતી. ગોપીઓ ગુસ્સામાં આવતી અને મુલાયમ દાંતવાળા સ્મિત સાથે એ ભગવાન કૃષ્ણના સ્મિતથી બધું જ એ ગુસ્સો પણ એમનો ઓગળી જતો. દરેક મમ્મી એ જન્માષ્ટમી પર નાનકડો ઝૂલો તૈયાર કરે છે અને પોતાના બાળકોને મૂર્તિરૂપ ભગવાન કૃષ્ણ બનાવીને આ દિવસે એ માખણનો પ્રસાદ ધરાવે છે. માખણ મિશ્રીનો ભોગ અર્પણ કરી ભગવાન કૃષ્ણની આ દિવસે પૂજા કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણ એ ભગવાન નથી, એક મિત્ર, એક દીકરો, એક નટખટ સખા છે જે પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જન્માષ્ટમીની રાત્રિ એ ભક્તિથી ભરેલી એક ઝગમગાતી રાત્રિ છે. જન્માષ્ટમીની રાત્રે ભક્તિનો દરિયો વહેતો હોય છે. ગામના મંદિરોમાંથી શંખનાદ સંભળાય છે, ઘરોમાં આરતીના તાલ વાગે છે, ભક્તિ ગીતો, ગરબા, નાટકો બધું એકસાથે જીવતું લાગે છે. રાત્રે 12 વાગ્યાનો સમય થાય ત્યારે ભગવાન કૃષ્ણનો અવતાર થાય છે. ઘરમાં દીવાઓ બળે છે, આરતી થાય છે અને નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કીની ધારાઓ વહે છે. કૃષ્ણ તો માત્ર મૂર્તિ નથી, પણ એ પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. કૃષ્ણનું જીવન એક મહાન સંદેશો ભરેલું જીવન છે. એક પિતાની, એક માતાની મમતા, મિત્રની નિષ્ઠા, ભક્તનો પ્રેમ, યુદ્ધના મેદાન માટે શાંતિ અને ધર્મ માટે લડવાની તૈયારી, આ બધું જ ભગવાન કૃષ્ણના જીવનમાંથી આપણને શીખવા મળે છે. ભગવાન કૃષ્ણનો અવતાર એ ભગવાન વિષ્ણુના સૌથી શક્તિશાળી મનુષ્ય અવતારમાં ગણવામાં આવે છે. તેઓ 5200 વર્ષ પહેલાં મથુરામાં જન્મ્યા હતા. શ્રી કૃષ્ણના જન્મનો એકમાત્ર ઉદ્દેશ પૃથ્વીને દુષ્ટો અને દુષ્કૃત્યોથી મુક્ત કરવાનો હતો. તેમણે મહાભારતમાં પણ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, તેમજ ભક્તિ અને સત્કર્મ સિદ્ધાંતનો પણ સારી રીતે રજૂ કર્યા હતા. તેમનું ભગવદ્ ગીતામાં ઊંડાણપૂર્વક વર્ણન થયેલું આપણને જોવા મળે છે. કૃષ્ણનો ઉછેર ગોકુલમાં થયો હતો અને છેવટે તેમના મામા રાજા કંસનો તેમણે વધ કરી. જન્માષ્ટમીની વાસ્તવિક ઉજવણી એ મધ્યરાતના દિવસે થાય છે. કૃષ્ણ ભગવાન તેના મામા કંસના શાસન અને હિંસાને સમાપ્ત કરવા ઘેરી તોફાની રાત્રે જન્મ્યા હતા એવું પણ મનાય છે. સમગ્ર ભારતમાં આ દિવસે લોકો ગીતો, નૃત્ય, પૂજા, આરતી, શંખનાદ અને બાલકૃષ્ણના પારણા સાથે આ તહેવારની ઉજવણી કરે છે. જન્માષ્ટમી મથુરા અને વૃંદાવનમાં, જ્યાં શ્રી કૃષ્ણએ પોતાનું જીવન વિતાવ્યું હતું, તે જગ્યાએ ખાસ રીતે ઉજવવામાં આવે છે. આ દિવસે મંદિરો અને ઘરોને અદ્ભુત રીતે સુશોભિત કરવામાં આવે છે, તેમજ રાત્રિ દરમિયાન મંદિરમાં પ્રાર્થના ગાવામાં આવે છે અને ધાર્મિક મંત્રોચ્ચાર પણ કરવામાં આવે છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણના શહેર વૃંદાવન અને જન્મસ્થળ મથુરામાં જન્માષ્ટમીમાં લોકો ઉમટી પડે છે. અહીંયા દરેક શેરીઓમાં કૃષ્ણના નામની ગૂંજ સંભળાય છે. આ દિવસની ઉજવણી જોવા માટે લોકો દેશ વિદેશના માંથી વૃંદાવન અને મથુરામાં ઉમટી પડે છે. આ દિવસે દ્વારકામાં પણ ભવ્ય ઉજવણી થાય છે.
મથુરામાં ખાસ કરીને બાંકે બિહારી મંદિર અને ઇસ્કોન મંદિરનો નજારો જોવા જેવો હોય છે. ગુજરાતમાં દ્વારકાધીશની નગરી દ્વારકામાં પણ જન્માષ્ટમી ભવ્ય રીતે ઉજવાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન કૃષ્ણ દ્વારકામાં રાજ કરતા હતા. અહીંયા જન્માષ્ટમીનો આનંદ એક બે દિવસ નહીં પણ આખા મહિના માટે જોવા મળે છે. આ ઉત્સવ દરમિયાન ઝાંખી, ગરબા, રાસ વગેરેના કાર્યક્રમો ઉજવાય છે અને આખા શહેરનું વાતાવરણ એ ભક્તિમય વાતાવરણ જોવા મળે છે. મહારાષ્ટ્ર મુંબઈમાં લોકો દહીં હાંડીના કાર્યક્રમોનું આયોજન કરે છે અને ગોવિંદાના જૂથો વચ્ચે સ્પર્ધા થાય છે. ઘાટકોપર, વડાલા, જાંબોરી મેદાન, વરલી, થાણે આ બધા વિસ્તારોમાં દહીં હાંડી માટે લોકોની ભારે ભીડ જોવા મળે છે. દક્ષિણ ભારતમાં કર્ણાટકમાં ઉડુપી શહેર પણ સુંદર મંદિરો માટે જાણીતું છે. અહીંયા ભગવાન કૃષ્ણની પૂજા બારીથી કરવામાં આવે છે, જેમાં 9 છિદ્રો છે અને આ છિદ્રોને 9 ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. ઉપરાંત અહીંયા ભવ્ય દહીંહાંડીનું પણ આયોજન થાય છે. રાજસ્થાનમાં આવેલું નાથદ્વારા શ્રીનાથજીમાં પણ ભગવાન કૃષ્ણની જન્મજયંતિ ધામધૂમથી ઉજવાય છે. અહીંયા શ્રીનાથજીના મંદિરમાં ભવ્ય પૂજા કરવામાં આવે છે અને અહીંની ખાસ વાત એ છે કે અહીંયા જન્માષ્ટમીમાં ભગવાન કૃષ્ણને 21 તોપોની સલામી પણ આપવામાં આવે છે. તો મિત્રો, ભારતભરમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. એમાં પણ ગોકુળ અને મથુરા, જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો એ સ્થળ અને મથુરામાં જ્યાં તે રહ્યા હતા એ સ્થળોમાં, વૃંદાવનમાં, દ્વારકામાં ભગવાનને યાદ કરી તેમની જન્મજયંતિની વિશેષ રૂપે પૂજા અને ઉજવણી કરવામાં આવે છે. આ સમગ્ર તહેવાર એ ભગવાન કૃષ્ણમય રહે છે અને આ તહેવારનું અલૌકિક આનંદ હોય છે અને તેનું અલૌકિક સૌંદર્ય છે. આપણા શાસ્ત્રોમાં આદિદેવોમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે. ભગવાન વિષ્ણુનો આ અવતાર એ સૌથી શક્તિશાળી અને સૌથી પૂજનીય માનવામાં આવે છે. આપ સૌને જન્માષ્ટમીની શુભેચ્છા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે વિડીયો આપને ગમ્યો હશે. ગમ્યો હોય તો તમારા મિત્રોને વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.